શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ બધાયને. આજે આપણે આ પૂજા દરમિયાન જે આપણા કાનમાં જે શબ્દો બોલવામાં આવે છે એનો અર્થ શું થાય છે તે જાણવાનું છે. તો ચેનલ જોતા પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળના video તમને મળી રહે. જો તમે હિન્દુ ધર્મ મુજબ પૂજાપાઠ કરો છો તો તમારા કાનમાં પૂજા દરમિયાન અનેક ખાસ શબ્દો બોલવામાં આવે છે. તેનો આપણે મોટાભાગના લોકો આપણે જાણતા નથી કે તેનો અર્થ શું થાય છે. તો ચાલો આપણે અહીં જાણીશું કે તેનો અર્થ શું થાય છે. પેલું છે પરોપચાર. પરોપચારમાં આવે છે ગંધ, પુષ્પ, ઘી, દીપ તથા નૈવેદ્ય દ્વારા પૂજન કરવાને શું કહેવાય છે? પરોપચાર કહેવાય છે. પંચામૃત આવે છે બીજું, દૂધ, દહીં, ઘી, મધ તથા ખાંડને મિશ્રણ કરે છે તે પંચામૃત કહેવામાં આવે છે. પંચગવ્ય, ગાયના દૂધ, ઘી, મૂત્ર તથા છાણને સીમિત માત્રામાં મેળવવું તેને શું કહેવાય છે? પંચગવ્ય કહેવાય છે. ષોડશોપચાર, આહવાન, આસન, પાદ્ય, અધ્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, અલંકાર, સુગંધ, પુષ્પ, દીપ, નૈવેદ્ય, અક્ષત, તાંબુલ તથા દક્ષિણા આ તમામ દ્વારા પૂજા કરવાની વિધિને ષોડશોપચાર કહેવામાં આવે છે. પંચધાતુ, સોનું, ચાંદી, લોખંડ, તાંબુ અને જસત આને પંચધાતુ કહેવામાં આવે છે. ષષ્ઠ ધાતુ, સોનું, ચાંદી, લોખંડ, તાંબુ, જસત, રાગ, કાંસ્ય અને પારો આને અષ્ટધાતુ કહેવામાં આવે છે. નૈવેદ્ય, ખીર, મિષ્ટાન વગેરે મીઠી વસ્તુઓ હોય કે જેના પ્રસાદ રૂપમાં અર્પિત કરવામાં આવે છે તેને નૈવેદ્ય કહેવામાં આવે છે. નવગ્રહ, સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ આ નવગ્રહ છે. નવરત્ન, નવરત્નમાં આવશે માણેક, મોતી, મૂંગા, પન્ના, પોખરાજ, હીરો, નીલમ, ગોમેદ અને વૈદુર્ય એ નવરત્ન છે. અષ્ટગંધ, અષ્ટગંધમાં આવશે અગર, તગર, ગોરોચન, કેસર, કસ્તુરી, શ્વેતચંદન, લાલચંદન અને સિંદૂર. ભોજપત્ર, એક વૃક્ષની છાલ યંત્ર બનાવવા માટે ભોજપત્રનો એવો ટુકડો લેવો જે ક્યાંયથી ફાટેલો ન હોય. મંત્ર કે મંત્રધારણ, કોઈ પણ યંત્ર કે મંત્રની સ્ત્રી પુરુષ બંને કંઠમાં ધારણ કરી શકે છે, પરંતુ જો જમણા હાથમાં અને સ્ત્રીના ડાબા હાથમાં ધારણ કરવું જોઈએ. તાવીજ, તાંબાના બનેલા તાવીજ માર્કેટમાં અનેક મળે છે. તે ગોળ તથા ચપટા બે આકારના મળે છે. વિશેષ કાર્યો માટે સોનું, ચાંદી, ત્રિધાતુ અને અષ્ટધાતુના તાવીજ પણ બનાવવામાં આવે છે.
આચમન: હાથમાં જળ લઈને તેને મોઢામાં નાખવાની પ્રક્રિયાને આચમન કહેવાય છે. કરન્યાસ: અંગૂઠો, અંગુલી, કરતલ તથા કરપુષ્ઠ પર મંત્ર જપવાને કરન્યાસ કહેવાય છે. તર્પણ: નદી, સરોવર વગેરેના ઘૂંટણ સુધીના પાણીમાં ઊભા રહીને હાથની આંગળી દ્વારા જળને નીચે પાડવાની ક્રિયાને તર્પણ કહેવામાં આવે છે. જ્યાં નદી કે સરોવર વગેરે ન હોય ત્યાં કોઈ પણ પાત્રમાંથી પાણી ભરીને તર્પણની ક્રિયાને સંપન્ન કરી શકાય છે. હૃદયન્યાસ: હૃદય વગેરે અંગોને સ્પર્શ કરીને મંત્રોચ્ચારને હૃદયન્યાસ કહેવાય છે. અંગન્યાસ: હૃદય, મસ્તક, શિખા, કવચ, નેત્ર તેમજ કરતલ આ છ અંગોને સ્પર્શ કરીને મંત્રના જાપ કરવાની ક્રિયાને અંગન્યાસ કહેવાય છે. અર્ઘ: શંખ, અંજલિ વગેરે દ્વારા જળને છોડવાને અર્ઘ કહેવાય છે. ઘડો કે કળશમાં પાણી ભરીને રાખવાને અર્ઘ સ્થાપન કહેવાય છે. અર્ઘ પાત્રમાં દૂધ, તલ, કુશાના ટુકડા, સરસવ, જવ, પુષ્પ, ચોખા તેમજ કુમકુમ નાખવામાં આવે છે. આ છે આપણે પૂજામાં વપરાતા 20 શબ્દો, જેનો અર્થ આપણે જાણ્યો છે. હવનમાં કે પૂજામાં જેવી રીતે આપણે બેઠા હોય ત્યારે આ 20 શબ્દોનો ઉચ્ચાર થાય છે.